નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Patan જિલ્લાના સાંતલપુર તાલુકાની પરસુંદ ગ્રામ પંચાયતના સરપંચ પદના ઉમેદવાર વેજીબેન મોમજીભાઈ ઠાકોરનો વિકાસના મુદ્દાઓ લઈને ચૂંટણી પ્રચાર પૂરજોશમાં. પરસુંદ ગ્રામ પંચાયતના સરપંચ પદના ઉમેદવાર વેજીબેન મોમજીભાઈ ઠાકોર ચૂંટણી પ્રચારમાં પરસુંદ ગામમાં શુદ્ધ મીઠું પીવાનું પાણી, યુવાનો માટે રમતગમતનું મેદાન, સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરતા યુવાનો માટે લાઇબ્રેરીની વ્યવસ્થા તેમજ રોડ રસ્તા, સ્ટ્રીટ લાઇટ, ગટર સહિતની વ્યવસ્થા કરી આપવાની સમસ્ત પરસુંદ ગ્રામજનોને બાંયધરી આપી રહ્યા છે.
આ ગામમાં ચૂંટણી છે બે હજાર પચીસની. અમારે ઉમેદવાર વેજીબેન મોમજીભાઈ ઠાકોર, જેમને ઉમેદવારી નોંધાવી છે, અમે સંપૂર્ણ એમના સમર્થનમાં છીએ.
જીત્યા પછી કેવા કામ કરશે?
ટોટલી જે કામના ગામના કોઈ પણ વિકાસના કામો જે હોય, ગામ જે પણ કહેશે એ સમસ્ત એનું નિરાકરણ આવી જાય.
હાલ ગામમાં કઈ સમસ્યા છે?
હાલ પાણીની છે, કોઈ પણ કોઈ રોડ રસ્તા, કોઈ સ્ટ્રીટ લાઇટ હોય, બધી સંપૂર્ણ જવાબદારી.
ગામની અંદર અને શું નામ તમારું?
મારું નામ પેથાભાઈ દેસાઈ.
પરસુંદ ગ્રામ પંચાયતની ઉમેદવારી મારી મમ્મીએ નોંધાવી છે, તો લોકો વચ્ચે અમે કામ કરવામાં સક્ષમ છીએ અને ગમે તારે રાત પરોઢિયું લોકો વસ્તે અમે કામ કરવામાં સજગ છીએ. તો મારી મમ્મીનું નામ છે વેજુબેન મોમજી અને હું અહીંયાનો પોતરો છું. અગાઉ બે હજાર આઠમાં સરપંચ રહી ચૂક્યો છું, તો લોકોએ વિશ્વાસ મારા માથે મૂક્યો છે, તો લોકોનો આભાર માનવાનો છે. વિજય બનાવે એ તેઓ.
જીત્યા પછી કેવા કામ કરશે?
જીત્યા પછી વિકાસના કામ લોકો વચ્ચે કરશું એવો લોકો મારા માથે વિશ્વાસ મૂકશે, તો હું લોકો માથે વિશ્વાસ છે મને.
શું નામ તમારું?
મારું નામ અર્જુનજી મોમજીજી.